ચંદલ બોર્ડ હતું તેમાં અમે પુરવણી મૂકી હતી કે ગઈ ગયા વર્ષે ચોમાહામાં ભયંકર દુર્ઘટના બની હતી વરસાદને કારણે કેટલા માણસોના હારા હારી બબે બબે ત્રણ ત્રણ લાખના માણસોના માલ કપડાં પહેરવાના નોતા રહ્યા ખાવાના દાણા નોતા રહ્યા ગાડીઓ માણસોની તણાઈ ગઈ હતી તો અમે આ ચોથો બોર્ડ અમે

મારને દિલ્લીન પડી ગય ચાર જણા મરી ગયા સેના કમિશનર ઉપર ઓઢાડી દીધો કોણ કેવા વારી તારે થાય કરી લેજે તું આવી તેવીન હવે હું એની માં સમાન છું મને એ શબ્દ બોલ્યો કાયલે મારી જગ્યાએ કોઈ નાની બેન દીકરી હોય અને એગા આ એવા વેણ બોલે માન મરિયાકા વો અમદાવાદ જઈ પરાઈ એમ કે નારી સક્તિકરણ તો નારી સક્તિસકરણ નો અપમાન કર્યો તમે આ નારી શક્તિ નો અર્થ થાય ને આ તમારો ભૂકા નીકળી જાય એને કઈ આ તમે તમારો તમારું પીઠું પર ઘા કરીરો છે અને હું મારું આદમ મુકાઈસ નહીં જા હું ત્યારે માટે મારે લડવાનું છે તો જા હું દે એમ કોનેતના હું ભલે માર મરી જાવ પડે હું જૂનાગઢ માટે સાહેબ ભલે થઈ જાવ મારા સાહેબ તાવ મારા વા જીવવું નથી મો થાઉ જીવી કાઈ કમ દે તમ કરે તો કલા દે પણ જેની એ કે મને વાંધો છે ને કે મન ગડવા ઓરે કે એ ઓય ગાયું બોલી ના હું કે કે હું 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 તમને બગ્યા હું કરો છો પણ એને હું કહી મને ગાયું બોલતો કયો ના আ ন ন ন ন খভিযল঑িল আন সচিক঺ে,ন সচ্রমা ণন ওিমি��ম� খ�dyমা ງারড়owan